હેલો ગાઈસ, કેમ છો? મજામાં? હું મજામાં છું, તમે પણ મજામાં હશો. તો આપણે આવી ગયા છીએ નવા બ્લોગ સાથે. તો આપણા બ્લોગનું સ્ટાર્ટ કરીએ. જય ખોડિયારમાં, જય વસ્ટા દાદા, સતદેવીદાસ, અમરદેવીદાસ. તો આપણે આવી ગયા છીએ નવી રેસીપી લઈને. તો આપણે રેસીપીમાં આજે બનાવવાનું છે બ્રેડ પકોડા. ચાલો જઈએ આપણે. હેલો, તો આપણે આવી ગયા છીએ આપણા કિચનમાં. તો આપણે પહેલાં છે ને આમલીની ચટણી બનાવી લેવું. તો આ જો ગોળ ને આમલી મેં પહેલેથી ઉકાળીને રાખ્યા છે. હવે આપણે એમાં મસાલા નાખશું. મીઠું છે, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, આ ધાણા છે, લાલ મરચું છે, એ બધું મેં મિક્સ કરીને રાખ્યું છે અને સિગરેટ મસાલો છે. હવે આપણે હલાવી લઈશું. આપણે ચટણીમાં બધા મસાલા મિક્સ થઈ ગયા છે. આપણી ચટણી રેડી થઈ ગઈ છે બની. હાલો, તો આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ હતી. હવે આપણે મસાલો વઘારી લેવું. હું તમને પહેલાં મારા મસાલા બતાવીશ. આ છે બાફેલા બટેટા, આ છે કાંદા, આ છે આદુ મરચી, આ છે લીલા ધાણા, ખાંડ, લીંબુ. હવે આપણે આપણો વઘાર કરી લેવું. પહેલાં તેલ ગરમ થવા મૂકી દેવું. જો આપણું તેલ આવીને રેડી થઈ ગયું છે. પહેલાં નાખશું આપણે જીરું, રાઈ, નાખશું કાંદા, નાખશું મીઠું, હળદર, કાંદા ચડી જાય થોડીક પછી આદુ મરચું નાખશું.
હવે આપણે આદુ મરચું નાખીશું, લીંબુ, ગરમ મસાલો. હવે આપણે હલાવી લઉં. હાલો, આપણે જો ગ્રેવી સડીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે પહેલાં ધાણા નાખશું. મસ્ત લીલો લીલો કલર આવી જાય. આપણે ગેસ ધીમો કરી દઈશું. થઈ ગયું ને? હવે આપણે નાખશું બટેટા. જો આપણો મસાલો બનીને રેડી થઈ ગયો છે. ગેસ કરશું બંધ. હાલો, તો જો આપણો મસાલો રેડી થઈ ગયો છે. હવે આપણે બ્રેડ ભરી લેવું. આ રીતના ચમચીથી આસો આસો ભરવાનો છે, બહુ મસાલો નથી ભરવાનો, કારણ કે પરેશને ઓછો ભાવે છે, મને બહુ ભાવે. આ રીતના આમ દબાવી દઈશું.
બધી બ્રેડ આપણે આ રીતના ભરી લીધી છે. બ્રેડ ભરીને તૈયાર થઈ ગઈ છે આપણી રેડી. જો આપણે હવે આ મેંદાનો લોટ છે એમાં નાખશું મીઠું. હવે એને ડોઈ નાખશું. હા, વાસો ડોવાનું છે, જાડું નથી રાખવાનું. જેમ પતલું હોય એમ આપણું પકોડું મસ્ત કડક ને ક્રિસ્પી થાય. બધા લોકો ચણાનો નાખે, જાડો નાખે, પણ હું કોઈ દિવસ પહેલેથી નાખતી નથી. જ્યારે બનાવું ત્યારે નકરા મેંદાના લોટનામાં જ બનાવશું. તમે પણ એકવાર આ રીતના ટ્રાય કરજો. જો આપણો લોટ હવે તૈયાર થઈ ગયો છે. આ રીતના આટલું પતલું જ રાખવાનું, જાડું રાખો તો પડ થઈ જાય, એટલે પકોડું નરમ રહે. જો હાલો આપણે હવે તેલ મૂકી દીધું, ગેસ ચાલુ કરશું. તેલ ગરમ થઈ જાય. હાલો જો આપણે તેલ આવીને રેડી થઈ ગયું છે.
આ છે રોટલી પેપર. આપણે પાથરવા નીચે એ રાખી દેવું. જો આપણે હવે મસ્ત કડકડિયા થઈ ગયા છે, ક્રિસ્પી. હવે આપણે એને લઈ લઈશું. છે ને, દેખીતા જ મોઢામાં પાણી આવી જાય એવા. જો આપણે પકોડા હવે બનીને તૈયાર થઈ ગયા છે. બની ગયા છે આપણા પકોડા. હવે આપણે તૈયાર કરી લેશું.
હાલો, તો જો આપણે પકોડાની ડીશ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ટેસ્ટ કરશું. લઈ લઈશું પહેલા પીઝા કટર. એક નંબર પકોડા. મારો વિડીયો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો સારો લાગે તો. મળીએ નવી રેસીપી સાથે. આવજો.